મોરબીમાં ફરી એક વખત ગ્રામ્ય વિસ્તારમાં ચોરીને અંજામ આપવાની ઘટના છે તે સામે આવી છે. જે પ્રકારે કહી શકાય કે ગ્રામ્ય વિસ્તાર એટલે કે મોરબીના જે જેપુર ગામ છે ત્યાં ગત મોડી રાત્રિના સમયે 2 વાગ્યાના અરસાની અંદર એક સાથે 5 મકાનોને નિશાન છે તે નિશાન બનાવ્યા હતા અને પોલીસ જે પ્રકાર વાતો કરી રહી છે કે નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. કારણ કે જે પ્રકારે રાતના સમયે જે લોકો પોતાની ઘરની અંદર સૂતા હોય છે અને તે દરમિયાન જ આ જે ચોરીને અંજામ છે તે અત્યારે આપવામાં આવ્યો છે. ખાસ જે પ્રકારે 5 મકાનની વાત કરવામાં આવે તો 5 મકાનની અંદર અંદાજિત જે 5થી 6 લાખ રૂપિયા રોકડા અને 30 તોલા સોનું એટલે કે અંદાજિત 25થી 30 લાખની મુદ્દામાલની ચોરી છે તેને અંજામ આપવામાં આવ્યો હતો. ઘરધણી આપણી સાથે, શું કહેશો, કેટલા વાગે આજે ચોરીને અંજામ છે તે આપવામાં આવ્યો હતો, કેટલું જે અંદરથી ઘરમાંથી તમારી વસ્તુ છે તે ગઈ છે?
અમારે અહીંયા આવ્યા 2થી 4ના ગાળા વચ્ચે ને 30 તોલા સોનું ને 6 લાખ રૂપિયા મારા ઘરેથી લઈ ગયા.
જે પ્રકારે વાત કરવામાં આવે તો અત્યારે આ જે ઘર છે તેની હાલત જોઈ શકાય છે કે જે રાતના સમયે જે ઘરધણી સૂતા હતા ને તે દરમિયાન ચોરીને અંજામ છે તે આપવામાં આવ્યો છે. અંદાજિત કહી શકાય કે 5 મકાનોના તાળા છે તે તોડવામાં આવે છે, પરંતુ આ જે ઘર છે તેની અંદર સૌથી વધારે જે મુદ્દામાલ છે તે ગયો છે. જે પ્રકારે સોનાના ઘરેણાં છે અને રોકડ રકમ છે આ તે ગઈ છે. અંદાજિત 25થી 30 લાખ રૂપિયાની જે ચોરીને અંજામ છે તે આપવામાં આવ્યો હતો. જે પ્રકારે પોલીસ વાતો કરી રહી છે કે નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, અનેક જગ્યાએ જે સુરક્ષાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ કયા પ્રકારની સુરક્ષા છે, કયા પ્રકારનું પેટ્રોલિંગ છે તે સ્પષ્ટપણે અત્યારે જોઈ શકાય છે. નમસ્કાર.